તે કીર્તિ રાજીમાં ખજૂરભાઈ ઘર બનાવવા ગયા હતા, ત્યાં ગોપીઓ પટાવવા નતા ગયા. બાકી કાનુડાએ સોળસો ગોપી પટાવી હોય તો તો મનુષ્ય માણસ એક તો ગોપી પટાવી કે ને બાયડી માથે જિંદગી નો જાય હો.
અરે યાર, હવે તો કીર્તિ પટેલને લોકો એમ કહી રહ્યા છે કે કીર્તિ પટેલ, હવે તું હવે માપમાં રહેજે, તે અમારા ગરીબોના ભગવાનનો વિરોધ કર્યો છે. હવે જો તે અમારા ગરીબોના ભગવાન ખજૂરભાઈ વિશે કંઈ બોલીશો ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. મિત્રો, આવું બધું અત્યારે લોકો બોલી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને, કીર્તિ પટેલે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલ વિશે લોકો જેમ ફાવે ને એમ બોલી રહ્યા છે, જેમ મજા આવે ને એમ બોલી અને રીલ્સ બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી રહ્યા છે. અને ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને ખૂબ સારો સપોર્ટ કરે છે અને ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર નથી, ખજૂરભાઈ અમે તમારી સાથે છીએ અને કીર્તિ પટેલ તમારું રૂવાડું ખાંડું ન કરી શકે. મિત્રો, આવું બધું બોલી અને પોતપોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટની અંદર રીલ પણ મૂકી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો કીર્તિ પટેલના તમે વિડીયો જોવો ને અને એની કોમેન્ટ વાંચો ને તમે, તો તમને એમ થાય કે આ કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરે છે કે લોકો કીર્તિ પટેલનો વિરોધ કરે છે. અને મિત્રો, હવે ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને હવે કીર્તિ પટેલ સાબિત કરી રહી છે કે ખજૂરભાઈ ખોટા છે એવું. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર બતાવજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધા લોકોને જય દ્વારકાધીશ.